નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધીની તો સરકાર વાત કરી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો દરરોજ આપણને ક્યાંક રાજ્યની અંદરથી દારૂ પકડાયાના સમાચાર મળી રહ્યા છે. અત્યારે ભાવનગરની અંદરથી પણ મોટા જથ્થાની અંદર દારૂનો જથ્થો ઝડપાયો હોય તેવા સમાચાર મળી રહ્યા છે. ભાવનગરના કયા વિસ્તારમાંથી દારૂ ઝડપાયો છે, કોણે કઈ પોલીસે દારૂ ઝડપ્યો છે, તમામ વિગતોને લઈ અમારા સંવાદદાતા અલ્પેશ ડાભી અમારી સાથે જોડાયા છે. અલ્પેશ, ભાવનગરમાંથી દારૂનો મોટો જથ્થો ઝડપાયાનો સમાચાર મળી રહ્યા છે, શું કહેશો?
હા જી રાજુ, ચોક્કસથી જણાવી દઉં. ખાસ વાત કરીએ તો ભાવનગરમાં LCB પેરોલ ફરલો ટીમ છે તેણે દારૂનો મસ્ત મોટો જથ્થો ઝડપી લીધો છે. જે પ્રકારે વાત કરીએ તો દિવાળીને સમયથી જ ભાવનગરમાં મારામારી અને હત્યાના જે બનાવો બની રહ્યા હતા, એક પ્રકારે લોકોમાં ચર્ચા જાગી હતી કે નશાકારક પદાર્થોને લઈને આ તમામ ઘટનાઓ ઘટતી હોય છે. પરંતુ છેલ્લા લાંબા સમયથી ભાવનગર એસઓજી, એલસીબી અને પેરોલ ફરલો સ્કોડની ટીમ છે જાણે ઘોર નિંદ્રામાં સૂતી હોય તે પ્રકારે નાના નાના ગુનાઓને પકડી અને પોતાને એક પોતે ગુનાઓ ડિટેક્ટ કરતી હોય તેવું દેખાડતી હતી. પરંતુ ત્યારબાદ હાલ જિલ્લા પોલીસ વડા દ્વારા જે પ્રકારે પોલીસ મથકોના તમામ સ્ટાફ વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે એલસીબી, એસઓજી અને જે પેરોલ ફરલો સ્કોડની ટીમ છે તે ઘોર નિંદ્રામાંથી જાગી હોય તે પ્રકારે ભાવનગરની સરટી હોસ્પિટલ છે તેની પાસેથી એક ટ્રકમાંથી 175 કરતા વધુ વિદેશી દારૂની જે પેટી છે તે ઝડપી લીધી છે ને એ સાથે બે લોકોને પણ ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. જી રાજુ.
અલ્પેશ, જે દારૂ ઝડપાયો છે એ કોનો દારૂ હતો? આ જે જથ્થો છે એ 175 કરતા વધારે જથ્થો હોવાનું પણ સામે આવ્યું છે. કેટલો જથ્થો હોય છે? ત્યારબાદ ખરેખર આ દારૂ ભાવનગરના કયા વિસ્તારમાં હતો તો કયા ગામની અંદર પહોંચાડવામાં આવતો હતો, શું કાંઈ માહિતી મળી રહી છે?
હા જી, ચોક્કસથી જણાવી દઉં તો વાત કરીએ જે પ્રકારે આ દારૂનો જથ્થો છે તેની ભાવનગરમાં મોટા પાયે હેરાફેરી થતી હોય તેવી એલસીબી પેરોલ ફરલો સ્કોડની ટીમ છે તેને માહિતી મળી હતી. આ માહિતીને લઈને ટીમ છે તે એલર્ટ બની હતી અને ટીમ દ્વારા ભાવનગર શહેરના જુદા જુદા વિસ્તારોમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને વાહન ચેકિંગ હાથ ધરાતા હતા. જે વાહન ચેકિંગ દરમિયાન ભાવનગરની સરટી હોસ્પિટલ પાસે બીમ્સ હોસ્પિટલની સામેની સાઈડમાંથી એક ટ્રકને ઝડપી લીધો હતો. આ ટ્રક જે ઝડપાયો હતો તે ટ્રકમાં ચોરખાનું બનાવવામાં આવ્યું હતું. તે ચોરખાનામાંથી વિદેશી દારૂની બોટલો છે, આશરે 175 પેટી જેવી જે વિદેશી દારૂનો જથ્થો છે તે ઝડપી લીધો હતો અને હાલ બે શખ્સોને ઝડપી લીધા છે, પરંતુ એક શખ્સનું નામ પણ ખુલવા પામ્યું છે. જોકે સમગ્ર બનાવને લઈને પેરોલ ફરલો સ્કોડ ટીમ દ્વારા જે બંને શખ્સો છે ઝડપાયેલા અને દારૂનો જથ્થો તેમજ આઈસર ટ્રક છે તેને નીલમબાગ પોલીસ મથક ખાતે સોંપી આપ્યો છે અને વધુ કાર્યવાહી છે તે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
અલ્પેશ, જે ઝડપાયેલા જે શખ્સો છે ક્યાંના છે કે કઈ માહિતી મળી રહી છે?
જી, હાલ જે તમામ બે શખ્સો ઝડપાયા છે કે જેનું નામ ખુલ્યું છે તે અંગે કોઈ પોલીસ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો નથી, પરંતુ જે પ્રકારે આ જે બે લોકો ઝડપાયા છે અને એકનું નામ ખુલ્યું છે તે કોઈના કોઈ રીતે ભાવનગર સાથે કોઈ કનેક્શન હોય અથવા ભાવનગરમાં જે વિદેશી દારૂનો જથ્થો પહોંચાડવાની કામગીરી કરતા હોય તેવું હાલ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. જે સમગ્ર માહિતી અંગે પોલીસ દ્વારા તમામ તપાસ પૂર્ણ કર્યા બાદ સમગ્ર માહિતી આપવામાં આવશે અને આ અંગે હાલ પોલીસે લાંબા સમય પછી જે વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો છે ત્યારે ચોક્કસથી એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો ટીમ છે તેના દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તે હવે લાગી રહ્યું છે કે ભાવનગરમાં જે ગુનાહિત જે પ્રવૃત્તિઓ છે જે લાંબા સમયથી થઈ રહી હતી અને જેને લઈને ભાવનગરમાં હાહાકાર મચ્યો હતો, હાલ પોલીસ તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું હોય અને પોતે કામગીરી શરૂ કરી હોય તે પ્રકારે દારૂનો જથ્થો ઝડપી લીધો છે અને હાલ જે પ્રકારે દારૂનો જથ્થો ઝડપાયો છે તે પ્રમાણે ભાવનગરમાં હવે નશાકારક વસ્તુનો વેપાર છે તે પણ બંધ થાય તેવું લાગી રહ્યું છે. જી,
ભાવનગર એટલે એક શાંત નગરી છે, ભાવનગર એ સંસ્કારી નગરી છે અને આ સંસ્કારી નગરીની અંદર ધીમે ધીમે કહી શકાય કે ક્રાઇમનો એકદમ વધારો થયો હતો. દિવાળીની રાત્રે એકી સાથે એક જ રાતની અંદર 3 હત્યાઓ સામે આવી હતી અને ત્યારબાદ નાના મોટા અનેક ગુનાઓ જે ક્રાઇમના છે એ સામે આવ્યા હતા અને ત્યારબાદ જે ભાવનગર પોલીસ છે એ કહી શકાય કે સફાળી જાગી છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે, લોકોને ભાન કરાવવા માટે આ પોલીસ એક્શનમાં આવી છે અને હાલ દારૂનો જથ્થો ઝડપાયો છે. આભાર અલ્પેશ.